હું 27 વર્ષથી આ કોઠીંબા વાવું. અત્યારે હગાવાલા મારફત 17-18 દેશમાં મારી કાચરી સગાવાલા મારફત જાય છે.
બરાબર.
તો એ હાવ ખરસ વિનાની ખેતી કે તમે 500-1000 રૂપિયાનું વીઘે બિયારણ નાખો, પછી એમાં દવા છાંટવાની કે ખાતરની કે એવી કોઈ જરૂર પડતી નથી. એ 4 વર્ષ સુધી આમાં વાલોર આવશે. નકર વાલોર દાખલા તરીકે એક પશુ તમે ભેંસ કે ગાય પારો ને એનો ખર્ચો આવે ને આવક થાય ને એથી આની વધારે થાય. અને વાવવામાં જે બારે માસ આવે ને બારે માસ વાવીએ શકાય.
હાલો મિત્રો, તો ખાસ આપણે આપણી વાડીએ આવ્યા છે હરસુખ બાપા ડોબરીયા કેશોદથી. અને ભાઈ આપણે કાંઈકનું કાંઈક એવું ખેડૂત મિત્રો વિચારતા હોઈએ કે આપણે કાંઈક ભાઈ નવું વાવીએ એમ, કેમ કે જમીન આપણે હવે કાયમથી કાયમ ભાઈ ટૂંકી થતી જાય છે, એટલે ઘટતી જાય છે. તો 5 વીઘા જમીન એટલે એ બહુ કહેવાય એમ. જો કે ઘણા પાસે હોય 10-20 વીઘા, 25 વીઘા, પણ અટાણે ઘણી સંખ્યામાં જોઈએ તો 5થી 3 વીઘા જ રહે. તો હવે આપણે એમાં ખેતી શેના માટે ને શું કરવી હેલી ખેતી, તો એ આપણે થોડુંક બાપા પાસેથી જાણીએ કે ભાઈ કઈ રીતના ખેતી કરીએ તો ટૂંકી જમીનમાં આપણને વધારે ફાયદો મળે એમ, અને મહેનત પણ ઓછી અને નફો વધારે એમ. તો આપણી હારે છે હરસુખ બાપા ડોબરીયા, તો આપણે એને પૂછીએ. તો બાપા, અમારા જે બધા મિત્રો છે એને થોડું જણાવો કે કેના વિશે આપણે ખેતી કરીએ તો સારું.
જો ઓણ આપણે અત્યારે રોગચાળો છે, દવા વધારે જોઈ, એને લઈ અને પછી પોતાની જમીન કેમ છે, એમાં પાણી કેમ છે, એની માથે ખેતી કરીએ તો વધારે સારું.
બરાબર. હા,
હું 27 વર્ષથી આ કોઠીંબા વાવું છું.
બરાબર.
અને તઈ તો માણસે બહુ એમ કીધું કે આ તો હલકો માણા વાવે ને મજૂર હોય કરે ને એની હવ હવ રીતે કીધું.
બરાબર.
અત્યારે હગાવાલા મારફત 17-18 દેશમાં મારી કાચરી સગાવાલા મારફત જાય છે.
બરાબર.
તો એ હાવ ખરસ વિનાની ખેતી કે તમે 500-1000 રૂપિયાનું વીઘે બિયારણ નાખો, પછી એમાં દવા છાંટવાની કે ખાતરની કે એવી કોઈ જરૂર પડતી નથી.
હમ હમ હમ
અને 60 દિવસમાં કોઠીંબા ઉતરવા માંડે અને એક મહિનામાં 4 વખત એની વીણી કે 3 વખત આવે અને ભાવ સારા આવે અને 30,000થી 40,000 રૂપિયા અટાણે અમારે મળે છે વીઘે.
બરાબર. બરાબર. હમ
તો એના કાંઈ દવાને એવી કાંઈ જરૂર પડતી નથી અને આ વસ્તુ કરાય.
હમ બરાબર.
પછી બાગાયત હોય તો તમે એવી જમીન આપણે અત્યારે આપણે જે તમારી રામભાઈની જગ્યામાં બેઠા ને એમાં જો આંબા વાવ્યા છે તો એમાં આંતરખેડ તરીકે એ વવાય.
હા, બરાબર. હમ
પછી એક મારી પાસે બીજા રાજ્યનું આપણે વાલોરનું બી લાવ્યો અને એ હું આ રામભાઈ સારું લાવ્યો સૌ બી.
હમ હા, જોવો ભાઈ, તો સ્પેશિયલ બાપા આપણા માટે લઈ આવ્યા છે. આ વાલોરનું બી રહ્યું એ કાંઈક અલગ છે, તો એ પણ આપણે બાપા પાસેથી થોડી માહિતી જાણીએ, કેમ કે આ વાલોરનું બી રહ્યું એ ભાઈ વાલોરના બી તો મળી જ જાય છે, પણ આ જે બી રહ્યું ને એ ભાઈ ખાસ છે, મેળવવું બહુ અઘરું છે એમ મેળવવું.
આ બી છે ને એ 4 વર્ષ સુધી આમાં વાલોર આવશે, નકર વાલોર શિયાળામાં જ થાય, ઉનાળામાં કે ચોમાસામાં થતી નથી.
હા,
એટલે અત્યારે આ વાલોરનો ભાવ કિલ્લાના 100, 150, 200 સુધી હોય અને બારે માસ ઉતરે.
બરાબર. હા
એટલે હવે આપણે ફરતી બોર્ડર ઉપર કે ગમે ત્યાં વાવી દો તો આપણને દાખલા તરીકે એક પશુ તમે ભેંસ કે ગાય પારો ને એનો ખર્ચો આવે ને આવક થાય ને એથી આની વધારે થાય.
હા,
એટલે જે નાના ખેડૂતો હોય ને એવું કંઈક કરવું જોઈએ. પશુ પારી એમાં આ વાલોર પારી કહેવાય અને આ રીતે કરવું જોઈએ.
બરાબર. તો
અને રામભાઈ મિત્ર છે તો હું એના માટે લઈ આવ્યો અને રામભાઈને જ હવે આ કરવાનું છે.
હા
બિયારણ રામભાઈને ત્યાંથી જ મળશે.
હા, તો ભાઈ આપણે જોઈએ વાવીએ છીએ, કેમ કે આપણે બાપાની સલાહ મુજબ વાવીએ. બાપાએ આપણી વાડીમાં આંટો માર્યો તો આપણે ફરતી દિવાલ છે ભાઈ, તો એ દિવાલ રહી એની બાજુમાં જ આપણે વાવી દેવું તો એ વહેલા સીધા આપણી દિવાલ ઉપર જાય. અને ભાઈ બારે માસ વાલોર આવે અને આની સિંગ કાંઈક બાપા અલગ આવે છે, એવું છે ને?
હા, એમાં 10-20ના લુરખા જ આવશે, એટલે ઉતારવામાં આપણે જાજી મજૂરી નહીં બેહે અને બહુ મજા આવશે.
બરાબર. હા, અને મિત્રો ખાસ આ વાલોર જે આપણે આવે છે લીલી વાલોર, એનો લીલી વાલોર જો ખાસ મિત્રો આપણે વેચવા કાઢવી હોય બજારમાં તો એનો ભાવ પણ ઊંચો મળે છે આપણને લીલી વાલોરનો. તો એનો ભાવ બાપા અંદાજે શું હોય?
એના અત્યારે તો 200 રૂપિયા જેવું હોય, કારણ કે અત્યારે કોઈ વાલોર થતી ન હોય.
હમ.
પણ આપણે સરાસરી 100 રૂપિયા ગણો ને તો એ હાલે કે અડધો વીઘો હોય ને તો એમાંથી કાયમ 50 મણ વાલોર નીકળે ખરી.
હા, બરાબર. હા, બરાબર. તો આ વાલોર રહી બાપા ઉનાળામાં હોત સક્સેસ થઈ જાય એમ?
હા, શિયાળો ઉનાળો ચોમાસું થાય અને વાવવામાં જે બારે માસ આવે ને બારે માસ વાવીએ શકાય.
હમ. બરાબર. અને આને વાવવાની કઈ રીતે હોય? આને કંઈક અલગ રીતે વાવવાની હોય કે આપણે?
હવે આ 3 થી 4 વર્ષ આનો છોડ રહે એટલે ફૂટ એકનો ખાડો, ફૂટ બાય ફૂટનો ખાડો ગાળીને દેશી ખાતર ભરી અને પછી જ વવાય.
હમ. હમ. બરાબર.
એટલે એને શું છે, એની ઉંમર લાંબી હોય, ઓલી વારો 6 મહિના કે વરસ દીએ ન હોય તો આને એ પ્રમાણે ખોરાક જોઈએ એટલે આપણને ઉત્પાદન વધારે આપે.
હમ. બરાબર. તો મિત્રો આપણે બાપાની સલાહ મુજબ આ વાલોર પણ આપણે વાવસ્યું અને એ પણ તમારી હારે શેર કરતા રહેવું કે કેવડી થઈ, કેવી વાલોર આવી. તો આને પણ આપણે વહેલી તકે વાવી દેવું. અને ખાસ તો ભાઈ બાપાને કોઠીંબાનું કે કેવડું વાવેતર કરવું પડે?
વીઘે 100 ગ્રામ બી જોઈએ અને છત્રીની જારીએ ફૂટ ફૂટને છેટે બબે બી નાખવા પડે અને વીઘે 100 ગ્રામ જ બી જોઈએ એટલે 500થી 1000 રૂપિયાની બિરાણે જોઈએ અને 60 દિવસે ઉતરવા માંડે અને મહિનામાં ત્રણેક વીણી કરે એટલે હાલે.
હમ. હમ. બરાબર. હમ. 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 બરાબર. બરાબર. તો એકદમ વહેલી તકે અને જલ્દી કોઠીંબાની ખેતી પતે એવું છે ને બાપા વાવ્યા પછી?
હા હા,
તો આપણે કેટલાક ટાઈમમાં ચાલુ થઈ જાય વાવી દીધા પછી?
60 દિવસે ઉતરે.
60 દિવસે ઉતરવાનું ચાલુ થઈ જાય.
હા, પછી 1-2 દી આગા પાછા રહીએ એમ.
હા, બરાબર. એ તો પછી જેવી આપણી માવજત ને એમ.
હા, માવજત.
અને ભાઈ ખાસ આપણે શેઢે પારે નાખી દીધા હોય તો પણ હાલે, એવું નહીં કે આપણે આને ફૂલ જગ્યા જોઈએ. તો બાપા ઘણા બધા તો કોઠીંબાની ખેતી હોત કરે છે ને આખા ખેતરમાં?
હા હા, અમારે છે જ ને, અમે 70 વર્ષથી વાવું જ છે.
હા, બરાબર. તો એમાં વીઘે ઉત્પાદન?
વીઘે 100 મણથી 400 મણ સુધી થાય.
બરાબર. પછી આને વેચવાની કાંઈ એવી માર્કેટ કે કાંઈ તમે જ બધું એનું?
શાકભાજીનું મારે નવ ખેડૂત 20 વર્ષથી આવે એનું તો લવ જ છું, એટલે એમાં એ કોઈ ખડે એમ નથી, કારણ કે એને 25, 30, 40 હજાર કે 50,000 વીઘે મળે છે, એટલે એ તો વગર ખર્ચાનું કામ.
હા. હમ. હા, વગર ખર્ચાનું કામ.
તો આને જે શાકભાજીની હરાજી થાય ને આ દરેક જગ્યાએ કેમ કે 5 કિલો કોઠીંબાનું જબલું હોય તો 100 રૂપિયે વેચાય જ છે હોલસેલમાં, એટલે એ તો વેચાઈ જાય છે.
હમ. હા, વેચાઈ જાય. તો મિત્રો ખાસ આ ખેતીમાં આપણે ધ્યાન દીધા જેવું છે, કેમ કે વીઘે 45-50 હજાર રૂપિયા આપણને એકેય ગમે એ જ મોલ તમે વાવો તો કોઈ દી મળશે નહીં ભાઈ. તો આ કોઠીંબાની ખેતી એકદમ ભાઈ સક્સેસફુલ અને કર્યા જેવી છે અને ઓછા બજેટમાં બધું. તો બાપા બિયારણનો શું ભાવ હોય?
બિયારણ અમે જે પ્લોટિંગ પાડીને બનાવીએ ને એમાં સારું બિયારણ હોય ને એના 1000 રૂપિયા 100 ગ્રામ, એટલે વીઘે 1000 રૂપિયા જોઈને 500 600 હોય,
હમ. બરાબર. પછી આને દવા ને એવો છંટકાવ કેવું કરવાનું રહે?
જરાય નહીં. એમાં આપણે સોનમાઈક આવે જે સીભડામાં હળો બે એવું હોય તો એ વાતાવરણને હિસાબે 2-4 વર્ષ આવે તો એ હાવ કોમન દવા છાંટવાની, એને દવાની જરૂર નથી, એટલે જ ઓર્ગેનિક કહેવાય.
હમ. હા હા. બરાબર. તો ભાઈ નોર્મલ દવા એ આપણે એનો ઉપયોગ ગમે એ કરી શકીએ, કેમ કે આપણે જે સીભડામાં ને જે ઈર લાગે છે, માઇક લાગે છે, તો એ નોર્મલ ઈર ને બધું આપણે રોગરથી વયું જતું હોય, તો ભાઈ આપણું એ રોગરમાં જ કામ પતી જાય 1થી 2 ડોઝમાં જ. બરાબર ને બાપા? એટલા જ જોઈએ ને?
હા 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 હા.
તો ભાઈ આ ખેતી એકદમ જોરદાર અને કરવા લાયક છે. તો બાપા કોઠીંબાનું બી કઈ જગ્યાએ મળી જાય?
હું દર વર્ષે 1 વીઘાનું પ્લોટિંગ પાડું, એટલે દર વર્ષે અમારે ગોકુલ ચૂલા કહેવાય કેશોદ, અને ત્યાંથી મળી જાય છે.
હમ. હા. હમ.
અને આમાં મારા નંબર એ છે.
બરાબર.
અને હરસુખભાઈ ડોબરીયા કરશો તોય અમારી ચેનલ છે, પછી ગોકુલ ગૃહ ઉદ્યોગ કેશોદ કરશો તોય છે, એમાં તમને બધી માહિતી મળી જાય.
હા. બરાબર. તો ભાઈ બાપાને પણ ચેનલ છે, બાપા બોયલા ગોકુલ સુલા અને એવું બધું બાપા સુલાનું હોત છે અને અલંગનું હોત છે. તો ભાઈ બાપા તો એકદમ ટૂંકમાં શોખ જ છે બાપાને એવો બધો અલગ અલગ ખેતી કરવાનો, અલગ અલગ ઝાડવા વાવવાનો. બાકી બાપાને ભાઈ કાંઈ ઘટતું નથી, પણ બાપાને ઉમંગ જ છે અંદરથી કે ભાઈ ઝાડવા વાવો ને આવું કંઈક કોકને કોક નવું કંઈક વાવો એમ. બાપાની જે સલાહ છે એ આપણા ખેડૂત મિત્રો માટે એકદમ સરળ છે. તો મિત્રો હવે આ વિડીયોને આપણે અહીં પૂરો કરીએ. તો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.